કાંકરેજ તાલુકાના માંડલા ગામે થોડા દિવસ અગાઉ અંબાજી મંદિર અને રામાપીર મંદિરમાં ચોરી થઈ હતી, જેમાં અજાણ્યા ઈસમોએ મંદિરના તાળા તોડી એક ચાંદીની અંબાજી માતાજીની મૂર્તિ, પંચ ધાતુની અંબે માતાજીની મૂર્તિ, ચાંદીનો સિંહ ભંડાર તોડીને તેમાંથી રોકડ રકમ સત્યાવીસ હજાર પાંચસો ને દસની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. આ વાતની જાણ થરા પોલીસ સ્ટેશને થતા પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત માંડલા ગામે આવી તપાસ હાથ ધરી હતી, જેમાં ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલાયો હતો. મંદિરમાં ચોરી કરનાર ત્રણ ઇસમો પકડાયા હતા. તેમની પાસેથી ચાંદીની અંબે માતાજીની મૂર્તિ, ચાંદીનો સિંહ, પંચધાતુની અંબે માતાની મૂર્તિ તેમજ રોકડ રકમ સત્યાવીસ હજાર પાંચસો દસ અને લોક તોડવાનો લોખંડનો ગણેશિયો તેમજ બે મોટરસાયકલ સહિત મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. મંદિરમાં ચોરી કરનાર સિદ્ધરાજજી સુંડાજી ઠાકોર, નરેશજી રાવાજી ઠાકોર, વિપુલજી બાબુજી ઠાકોર આ ત્રણેય આરોપીને પકડી જેલના હવાલે કરવામાં આવ્યા હતા.